આઈબેલી મોગલ ધામ પાણીધ્રા મોગલ છોરુ પરિવાર દ્વારા નિર્મિત મોગલ મંગલ મહોત્સવનું પ્રારંભ.
મારું નામ ગોવિંદભાઈ રામસીભાઈ કટોટ, ગામ રેવદરા અને રેવદરાના સરપંચ છું. આજે પાણીધ્રા મુકામે પાણીધ્રા પાટીએ આઈ બેલી મોગલમાનો પ્રોગ્રામ છે. ત્યાં સમસ્ત આજુબાજુના ગામના જમણવાનો પ્રોગ્રામ છે, તેમજ અન્નક્ષેત્ર ચાલુ કર્યો એના ઉદ્ઘાટનમાં આજે તમામ ભાવિકો અને મોગલમાના જે સેવકો છે બધા આવ્યા, બધા જમણવાર ચાલુ છે. અને આજે રાત્રે બપોર પછીનો પ્રોગ્રામ એવો છે કે દાંડિયા રાસનો પ્રોગ્રામ છે. આજુબાજુના ભાઈઓ બહેનો દાંડિયા રાસ લેવા રમવા આવશે. તેમજ રાત્રે કીર્તિદાન કીર્તિદાન ગઢવીનો પ્રોગ્રામ છે અને સંતવાણી મોટો પ્રોગ્રામ છે. તેથી દરેક ધર્મપ્રેમીને પાણીધ્રા મુકામે આવવા નમ્ર વિનંતી. અને અન્ન ક્ષેત્ર ચાલુ કર્યું છે, એના ઓપનિંગમાં આજે બધા ગામના જમણવાર ચાલુ છે. બોલો મોગલ માત કી જય.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.